વિવાદિત શોપિંગ સેન્ટરની માહિતી ચીફ ઓફિસરે ત્રાહિત ગણાવી હતી. રાધનપુર પાલિકા ચીફ ઓફિસરે પોતાની મનમાની ચલાવતા હોવાનો આક્ષેપો થયા છે. વિવાદિત શોપિંગ સેન્ટરનો આ મામલો હાલમાં તો સામે આવ્યો છે, જેમાં રાધનપુર નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા માંગવામાં આવેલી માહિતી પર્સનલ હોય પ્રત્યુત્તર પાર્ટી અરજદારને ગેરમાર્ગે દોરતા અરજદારને વકીલ દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે. આ ઉપરાંત રાધનપુરના મસાલી રોડ ઉપર આવેલા વિવાદિત શોપિંગ શોપિંગ સેન્ટરમાં જે હાલ વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે અરજદાર અલ્પેશ દવે દ્વારા આરટીઆઈમાં માહિતી મંગાવવામાં આવી, પરંતુ ચીફ ઓફિસરને આ માહિતી ન આપતા તેમણે પર્સનલ માહિતી હોય તેવો પત્ર પાઠવ્યો હતો. ત્યારે અલ્પેશ દવે દ્વારા પોતાના વકીલ થ્રુ નગરપાલિકા ચીફ ઓફિસરને નોટિસ આપવામાં આવી હતી. જ્યારે જે વિવાદિત શોપિંગ સેન્ટરમાં નગરપાલિકાના ચીફ ઓફિસરની મિલીભગત પણ જોવા મળી.
રાધનપુર ચીફ ઓફિસર શ્રી રાધનપુર નગરપાલિકા, મેં અગાઉ ઉપર ત્રણસો એક્યાસી અને ત્રણસો બ્યાસી બાંધકામ લગત નકલો માગેલ છે, જે ખરેખર આરટીઆઈમાં મુક્તપણે એને કહેવામાં આવે છે, પણ અહીંયા ચીફ ઓફિસર શ્રીની પોતાની મનમાની ચલાવતા એવું મને લાગી રહ્યું છે કે ત્રણસો એક્યાસી અને ત્રણસો બ્યાસીના જે બિલ્ડરો છે એમની સાથે પોતાનું મિલીપણું રાખી અને બાંધકામની અંદર પોતે પૂરેપૂરો સપોર્ટ કરી રહ્યા હોય એવું મને પોતાનો એક પચીસ નવ બે હજાર ત્રેવીસનો જે લેટર મળ્યો છે એના ઉપરથી હું સમજી શકું છું. અને પચીસ નવ બે હજાર ત્રેવીસનો મને જે લેટર પાઠવ્યો છે એની અંદર લખ્યું છે કે તમે ત્રાહિત પક્ષ હોય તમને આ માહિતી આપવા પાત્ર રહેતી નથી. પણ કઈ રીતે ત્રાહિત પક્ષ? જો આજે કોઈ પણ લોકો જો રેકર્ડ સાથે ચેડા કરીને ખોટું કરે અને એ રેકર્ડ મેળવવું હોય તો ક્યારે આવી રીતે જો ત્રાહિત પક્ષ મેળવી શક મેળવવા માંગતો હોય તો મેળવી શકે નહીં. તો મને આ ચીફ ઓફિસરની ભાષા, વર્તન અને કોઈ પણ વિષય મને હજુ સુધી સમજાતો નથી. આ બે થી ત્રણ મહિનાની અંદર વારંવાર એકનો એક શબ્દનો પોતે ઉપયોગ કરે છે કે તોડબાજ. તોડબાજ તો અત્યારના જે બે બની બેઠેલા સરકારી બાબુઓ છે, ખરેખર કોઈ અન્ય નાગરિક નહીં. કોઈ જાગૃત નાગરિક હોય એ કદાચ કોઈ વસ્તુમાં જો આવી આરટીઆઈ કે આવી કોઈ સાદી અરજી પર માહિતી માંગતો હોય તેને આપી દેવો પડે. આપણે ખોટા નથી તો આપણે આપી દેવું છે. શા માટે આ રોકવું છે? આ રોકવાથી આપણને ફાયદો શું? પણ આપણે એટલા માટે રોકી રહ્યા છીએ કે આ વસ્તુ ખોટી છે અને જો આ જો આરટીઆઈ કે આ સાદી અરજીની લીગલી માહિતી જો બહાર જશે તો આપણું દૂધ અને દૂધ અને પાણીનું પાણી થઈ જશે. આ બીકે આ રાધનપુર નગરપાલિકાના ચીફ ઓફિસર મને આ માહિતીથી વંચિત રાખી રહ્યા છે. મેં એમને મારા વકીલ થ્રુ એમને લેખિતમાં નોટિસ પણ આપેલી છે કે દિન બેમાં અમને માહિતી પૂરી પાડો, નહીતર કાયદાની રૂહે, કાયદાની સલાહે અમને સલાહ મળ્યા મુજબ અમે આગળની કાર્યવાહી કરીશું.